હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલા વટાણાનો એકદમ હેલ્ધી નાસ્તો, જે ખૂબ જ ફાયદાકારક હોય છે અને સ્વાસ્થ્યમાં પણ ખૂબ જ હેલ્ધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ગ્રીન આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે મેથી અને લીલા વટાણાની જરૂર પડશે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં મેથી લીધી છે, લીલા વટાણા લીધા છે, બેસન લીધું છે, ચણાનો લોટ, એક આદુનો ટુકડો લીધો છે, બે લીલા મરચાં લીધા છે, ચાર પાંચ લસણની કળી લીધી છે. હવે આપણે લઈશું મિક્સર જાર. મિક્સર જારમાં આપણે લીલા વટાણા એડ કરી લેવાના છે. જે આદુનો ટુકડો છે તે પણ આપણે આ રીતે કટ કરીને એડ કરી લેશું. લીલા મરચાં આપણે આ રીતે કટ કરીને એડ કરશું. બે લીલા મરચાં આપણે એડ કરી લેવાના છે. લસણની કળી પણ આપણે એડ કરી લેશું. જે આપણે મેથી લીધી છે તે ધોઈને સૂકવીને લીધી છે, તે પણ આપણે એડ કરી લેશું. લીલા વટાણા, મેથી બધું જ આપણે એડ કરી લેવાનું છે અને થોડું પાણી એડ કરીને આપણે આની પેસ્ટ બનાવવાની છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. બાજુમાં રહેલી બે બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે. તો આપણે બધું જ ક્રશ કરી લીધું છે, એક ચટણી જેવું બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. આને આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ ગ્રીન pudla બનીને તૈયાર થશે. આ pudla તમે એકવાર ખાશો તો તમને વારંવાર ખાવાનું મન પણ થશે, તેવા સ્વાદિષ્ટ બને છે. અને તમે સવારે પણ બનાવી શકો છો અને સાંજે પણ બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો હવે આપણે આ ચટણીની અંદર એક વાટકી બેસન એડ કરી લેવાનો છે અને મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને આપણે આમાં જ એડ કરી લેશું, જેથી મિક્સર જારમાં ચટણી હોય તે પણ આવી જશે. અને હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું અને એક ટીસ્પૂન જેટલી આપણે હલ્દી પાવડર એડ કરી લેશું.
એક ટીસ્પૂન જેટલું આપણે ખાવાનો સોડા એડ કરી લેશું અને એક ચપટી જેટલા અજમા એડ કરી લેશું. કાળા તલ પણ આપણે એક ચમચી જેટલા એડ કરી લેશું. આ બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જરૂર પડશે તો જ આપણે આમાં પાણી એડ કરશું, બાકી આપણે આ જ બેટર તૈયાર કરશું. તો બરાબર આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. તો તમને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. એક ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. તમે આ વિડીયો ક્યાંથી જોવો છો તે પણ નામ જણાવજો, તમારા ગામનું નામ, તમારા સિટીનું નામ જણાવજો અને તમારું નામ પણ જણાવજો. મારે પણ એક કમેન્ટ હતી, તે હંસાબેન રાજકોટથી કમેન્ટ હતી. Thank you Hansaben, તમે રાજકોટથી કમેન્ટ કરી હતી. Thank you so much. તમે મારા વિડીયો જોવો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર છે તમને. તો આપણે થોડું પાણી એડ કરીને આપણે બેટરને થોડું પાતળું કરી પતલું કરી લીધું છે. તો આ બેટર એકદમ તૈયાર છે પુડલા બનાવવા માટે. તો અહીંયા મેં કાસ્ટરાઇટ ઢોસાનો તવો લીધો છે, તેની ઉપર હું બનાવી રહી છું. નોનસ્ટિક હવે હું અવોઇડ કરી રહી છું એટલા માટે. તો આ રીતે આપણે બેટરને આ રીતે ફેલાવી દેવાનું છે અને થોડું સાઈડમાં તેલ એડ કરી લેશું. આ ઢોસા તવા ઉપર ખૂબ જ સરસ એવા ઢોસા પણ બને છે, પુડલા પણ બને છે અને થેપલા પણ સારા બને છે. તો ચોક્કસથી આવા જ ઢોસા તવો તમે યુઝ કરજો. જુઓ ફ્રેન્ડ્સ, કેટલો આસાનીથી એકદમ પલટી ગયો ને. થોડું તેલ ઓર આપણે એડ કરશું તો બધી જ બાજુ બરાબર તેલ થઈ જાય અને કૂક થઈ જાય પછી આપણે ફરીથી પલટી લેશું. થોડું તેલ આપણે ઉપર પણ લગાડી દઈશું, જેથી ખાવાની ખૂબ જ મજા આવશે અને એકદમ પોચો બનશે. તો ફરીથી આપણે પલટી લીધો છે. બંને બાજુ બરાબર કૂક થવા દેવાનો છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલી બેલ આઇકન પણ દબાવી લેજો. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ બનીને તૈયાર થયો છે. તો ફટાફટ આપણે બીજો પણ બનાવી લઈએ. તો આ રીતે હળવા હાથે આપણે ફેલાવી લેશું.
આની અંદર આપણે મેથી અને વટાણાનું પ્રમાણ થોડું વધારે છે, એટલે આપણે ઢોસાની જેમ નથી ફેલાવી શકતા. હું ફેલાવું છું એ જ રીતે તમારે પણ ફેલાવવાનો રહેશે. થોડું તેલ આપણે એડ કરી લીધું છે. મને અંગ્રેજી વાંચતા આવડતું નથી, તો કમેન્ટમાં ચોક્કસથી હિન્દી અથવા ગુજરાતી જ કમેન્ટ કરવી, જેથી હું તમારી કમેન્ટ વાંચી શકું. હંસાબેને પણ ગુજરાતી કમેન્ટ કરી હતી કે હંસાબેન, હું ગુજરાતથી રાજકોટથી છું તેવી. તો આપણે લીલા વટાણાના પુડલા બનાવી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ બને છે આ પુડલા અને એકદમ ગ્રીન પણ બને છે. તો આપણે દહીં જોડે સર્વ કરી રહ્યા છે. તમે નારિયેલ ચટણી જોડે પણ સર્વ કરી શકો છો અને ગ્રીન ચટણી જોડે પણ સર્વ કરી શકો છો. વધારે તમને નારિયેલ ચટણી સાથે વધારે સરસ લાગશે. તો બહુ સરસ એવા ગ્રીન પુડલા બનીને તૈયાર થયા છે. તો ફરીથી જણાવજો કમેન્ટ કરીને કે તમે ક્યાંથી છો. Thank you for watching. Bye bye.